લાટ બધી મિત્રો ખરીદી કરી લીધી છે. સમોસા, કુરિયા, ખલેલા, ખારેક જી કહેવાય, ભૂંગરા તરવાના, કિલો દૈડમ, ટોસ, કિલો ખારી અને આ પણ મારા મામા લેતા આવ્યા. હાલ તો એક લિસ્ટ બનાવીને મને છે ને વોટ્સએપ કરી દે જે લેવાનું એ રેડી. પહેલી વાર મારી માએ એમ કીધું કે આ વેરાવળથી કઈ નથી લેતો, એટલે અંદરથી હું ખુશ થઈ ગયો. બાકી વેરાવળ પુખ્તની સાથે પહેલા છે ને આપણે ભજીયાનો શિકાર કર્યો. ચાલો મિત્રો, તો આપણે સમોસા ફ્રાય થવા માટે રાખી દીધે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશે. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. વાતાવરણ બહુ સારું છે આજે. ને આજે ફરી મારે એક વખત જવાનું છે વેરાવળ, કારણ કે હમણાં વેરાવળના ધક્કા ભાઈ નાના છોકરાની એક વસ્તુ આ લેતા હોય ને એક વસ્તુ આ લેતા હોય, કંઈક ને કંઈક નવીન લેવાનું જ હોય છે કે નહીં? ખોટી વાત છે?
ખોટી વાત ન હોય, સાચી વાત હોય. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, જય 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 શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
ઓ બસ મજામાં એકદમ.
હાલ તો એક લિસ્ટ બનાવીને મને છે ને વોટ્સએપ કરી દે જે લેવાનું હોય એ રેડી.
એક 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 મગાવ્યો કા.
હા હા, એટલે અત્યારે વાંધો નથી, કારણ કે કાલ ભાઈને રસી દેવડાવ્યા હતા, કારણ વેક્સિન અપાવી હતી ને તો સાંજના તાવ આવી ગયો, તો પછી એક એન્ટીબાયોટિક અને ટૂંકમાં દુખાવો ન થાય ને એના માટે ટીપા લગી દીધા હતા. એ અહીં ટૂંકમાં સરકારીમાં નહોતા, ટૂંકમાં હું વેરાવળથી લેતા આવ્યો હતો પૈસા લઈ, એટલે ટૂંકમાં વાંધો ન થાય એવો. સાંજે અત્યારે કમ્પ્લીટ રમે છે, વાંધો નથી. તો મારે જવાનું છે વેરાવળ, તો ચાલો હું પહેલાં વેરાવળ જતા હું.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જા જા, જય શ્રી કૃષ્ણ. જો ડોહીમાના હાથમાં કામ આવ્યું.
હાલો હું જતા હું વેરાવળ.
સદાય સુખી રહ્યો.
કંઈ લેવાનું બેવાનું નથી ને વેરાવળથી?
કઈ નથી લેવાનું.
પહેલી વાર મારી માએ એમ કીધું કે આ વેરાવળથી કઈ નથી લેતો, એટલે અંદરથી હું ખુશ થઈ ગયો. બાકી વેરાવળ જવાનું એટલે મને બહુ લાંબી મોટી લિસ્ટ આપી હતી, આ લેતા જઈને આ લેતા જઈને પગાર રાખો છે ને આમાં જોઈએ ખબર નથી પડતી ક્યાંથી હું છે હું નહીં. ચાલો આવો સીધા આપણે જઈએ વેરાવળ, કારણ કે બાજુમાં પાલુભાઈ હોય ને તો બાલુભાઈને ઉપાડતો હોય, ફ્રી હોય તો ઉપાડતો હોય, મજા આવે. એકથી બે ભલા રેડી. વાહ બાલુભાઈ વાહ, ચાર થઈ ગયા કમ્પ્લીટ. હે
કમ્પ્લેટ ભાઈ, મારો ભાઈ ભેગો હોય પછી બીજી વાત ના આવે.
બાલુભાઈ શું કરતા હતા? નેતતા હતા.
હા,
બાલુભાઈ છે ને નેતતા હતા. હવે એને છે ને નેતતા બાલુભાઈને બર પડે, એટલે મેં બાલુભાઈને જઈને કીધું કે હાલો આપણે આ લેવા જવાનું છે, એના ઘરના કે નહીં ભાઈ એને નહીં. એટલે મેં કીધું તમને ખબર નથી તમારા હાટો લેવા જવું એમ કરી અને બાલુભાઈને બર પડતો હતો ને મારે પાસે કંઈ કામ બે પછી ભાઈ ગયા કા ભાઈ ગયા.
ભાઈ ગયા.
વેરાવળ જઈને કંઈક થોડો ઘણો નાસ્તો કરીશું ને જે થોડી ઘણી વસ્તુ લેવાની છે ને બધી લઈ લે. ચાલો જાય સીધા હવે વેરાવળ. વેરાવળ પુખ્તની સાથે પહેલા છે ને આપણે ભજીયાનો શિકાર કર્યો, કારણ કે બાલુભાઈ કે મને ભૂખ લાગી. હળો ઘેર ખાઈને આવ્યો તો ભૂખ લાગી. હીરીબેન તમે જોઈજો, આ છે ને ઘેર ખાઈને આવે તો પછી મારી મેરે છે ને ખર્ચો કરાવે, કારણ કે એને એમ જ લાગે કે મને યુટ્યુબમાંથી એક લાખ રૂપિયા મળે. તને એવું જ લાગે છે ને?
મળે જ ને ભાઈ મારા ભાઈને.
ખાડા બધી માંગવા વાળા ફોન કરશે, ખાઈ લે. ભજીયામાં તો ભાઈને કઈ ભેગું ન થયું, પાછા ભાઈ લીધા વડા. જો છે તમે જો આ ખાલી કેટલું ખાય ને એ જો તારા ઘરના જઈને મને બતાવે એટલે તારી ખબર પડે. પછી શું કરે ખબર મિત્રો, ઘેર જઈને એમ કહે કે હવે મને ભૂખ નથી, મારે નથી ખાવું. ત્યાંથી ખાય, અહીં હબાવ દાટી લે. પછી બેકરી આવી ગયા છે નાસ્તો કરીને. આપણે છે ને પફ લીધા છે અને પછી આ ટોસ્ટ લીધા છે, બાકી પછી લાઈ ગરમા ગરમ ખારી હતી.
આ લીધી, કારણ કે હું દર વખતે આવું ને અહીંથી જ લઉં. બાલુભાઈ મેન વસ્તુ લેવાની હતી આ, આના માટે થઈને આપણે આવ્યા હતા.
ગરમીમાં મારી
હાલો એ પણ હવે લેવાઈ ગયું. એટલે હવે મિત્રો છે ને અહીંથી દાડમનો ઢેગલો કર્યો ભાઈ, અહીંયાથી લેવાના છે. આ ભાઈ એમ કહે કે આવા જ લાલ નીકળશે, લાલ નહીં નીકળે તો ભાઈ જવાબદારી તમારી હો, પછી હું આપતા આવી એમાં. રેડી ફાઇનલ ને? ફળીગલ નહીં નીકળે ને તમારી જવાબદારી ને?
નો નીકળે.
રેડી? અહીં અહીં જેવો દાડમ સીવા જ નીકળવો જોઈએ. રેડી રેડી ગાઈસ, તો આ છે ને અત્યારે ભાઈ જવાબદારી લીધી છે કે જે બહાર દેખાય છે ને એવો જ અંદર માલ મળશે. રેડી? તો જવાબદારી લીધી. હાલ કઈ વાંધો નહીં, બે જબલા આપી ગયો. રેડી? જો પછી અંદરથી નીકળ્યા તો બાપા તને ગોતતો આવી છે પાછો. હાલો તો ભાઈ છે ને આ પેલા લઈ લઈએ. રેડી બોલો ભાઈ? આવું કે મફતનું કેમ ખાસ તું?
આ બગડી ગયું એલા.
આ તો મફતનું ખા તો બગડી ગયો છે ને, પૈસા દે તો કઈ ન થાય. હાલો તો ભાઈ બધી પેલા છે ને લઈ લઈએ.
તે પૈસા ભાઈ ના આગળ દે હું.
લાટ બધી ખરીદી કરી લીધી. હે
જો આ કાકુ લઈ આવી ખલેલા, અરવિંદ મામો લઈ આવી ખલેલા, કેમ છે દેખ.
હા, તને તો તારો ભાઈ લેતો આવ્યો, તને બધી સારું જ લાગે ને. હે ભાઈ લેતો આવ્યો કીને સારું ન લાગે?
અમારા ખલેલા ઝીણા લાગે તમને.
લા આ છે ને લાડ બધી દાડમ નામાં ભાઈ ખારી ને, કારણ કે છોકરાઓના કાયમી છે ને સ્કૂલે જવામાં તકલીફ થતી, બધી ભાગ લઈ જવામાં.
આ બાલાભાઈ ને ક્યાં લઈ ગયો તું?
બાલાભાઈ મારો નાઈતનો પટેલ છે.
બાલાભાઈ, આ બાલાભાઈ લઈને ભક્તે ને ઓલી હીરીબેન ઘેર દાંત પણ લે, આ બે નીકળી જાય રખડવાની.
હે
એ ભરત, એ મામા કે
તે તું મને એમ કે કે તાર ઘરવાળો ક્યાં લઈને વહી જાય કાંઈ.
કઈ વાંધો ના. હાલો હવે છે ને આ બધી વ્યવસ્થિત ડાબલામાં પેક કરી દઉં, બરાબર?
આમ જો એક ખા, જો મારા ભાઈ નું કપડું તું ખા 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 જો.
એટલે કમ્પ્લીટ કઈ. હા હા, એ બધી કમ્પ્લીટ જ છે. લાઈની ભાઈ તારા ભાઈ લેતા એ બધી હોનાનું. બસ લાટ બધી મિત્રો ખરીદી કરી લીધી છે, તમને બતાવું. જો આ છે પેલા આપણે સમોસા અને તરવાના છે. પછી આ છે કપૂરિયા ખલેલા ખારેક જી કહેવાય, આ મારા મામા લેતા આવ્યા, આ હું લેતા આવ્યો. પછી આ છે આપણે ભૂંગળા તરવાના, આ લીધા એક કિલો દૈડમ. પછી આ છે ટોસ, આ છે એક કિલો ખારી, અને આ પણ મારા મામા લેતા આવ્યા. હવે તમે જો લાડ બધી ખાવાની આઈટમ થઈ ગઈ ને હજી આની અંદર હું તમને બતાવું, આની અંદર જે ભર્યું ને મિત્રો અંદર એ તો બધી નોખું. હવે હું તમને બતાવું, જો પાસ્તા છે, સમોસા છે, આમાં પણ અંદર ભર્યા જશે. આ બધી છે ને આમાં ખૂટે જ નહીં. હે ખાતા કરો હવે.
બહુ ઘણું તો નથી ખાતી, તમે એમ તાર છોકરીઓ ખાવ, હું નથી ખાતી.
હું ખાય હું હમણાં મને કમ શક્તિ થઈ ગઈ.
હા એ તો તારો ભાઈ લેતો આવ્યો ને એટલે.
તો મારો ભાઈ લઈ આવ્યો કેમ છે જો.
હા તારો ભાઈ લેતો આવ્યો બધી હોનાનું. બસ કઈ વાંધો, મને થોડુંક તેલ દે સમોસા તરવા.
એ આમાં કે અમે બ્લોગ બ્લોગ બનાવતા નહીં, મેં નહીં મામા, બ્લોગ તો ચાલુ જ છે.
હા ચાલ હવે છે ને મિત્રો હું છે ને સમોસા તરી નાખું. પેલા સમોસા તમારો ભાઈ કંદોય બની જાય. હાલો ફટાફટ તેલ ગરમ કરી નાખ દેમ છે, બીજું કંઈ છે નહીં. સમોસા થઈ જાય ને પછી તમને બતાવું. ચાલો મિત્રો તો આપણે સમોસા ફ્રાય થવા માટે રાખી દીધે છે. હવે એની રીતના થાય છે ને અહીં મારા મમ્મી છે ને જો ફ્રૂટની આખી ડાલી ભરીને રાખી દીધી, એટલે આમાં છે ને માખર કીટક કોઈ વસ્તુ ન કરે. વાહ રમીમાં વાહ, તમારું કામ એટલે કંઈ ઘટે નહીં, હાવ ભૂકા કાઢી નાખે. ને આ છોકરા હાટું છે ને મધની ઓલી લીધી મોઢામાં રાખવા બુચડી. તમે કહો કે પરેશભાઈ આ નો રાખાય, મને પણ ખબર છે કે નો રાખાય, પણ આ જે કપડાને ચેન્જ કરતા ને ત્યારે હારો રડે, તો ઘડી એને મોઢામાં દેવા માટે થઈને લીધી રેડી. એટલે બહુ વધારે કમેન્ટ ન કરતા પાછા. હાલો હું સમોસાને પહેલાં પકાવી લઉં. સમોસા આપણે કમ્પ્લીટલી થઈ ગયા ભાઈ, ને સમોસામાં તો અહીં ધગાવી દીધો યાર, તેલ ઉડી ગયો.
આખું ટી શર્ટ ને બધી બગડી ગયું તેલ ઉડી.
આ તમારું બધી કામ છે, અમારું કામ નથી યાર.
ઈ એક દી કરો ને થોડીક ખબર.
મને એમ કે હું કલનો હાથમાં જાય યાર દાજી ગયો ને અહીં જો ટી શર્ટમાં બધીમાં જો છે.
હા, તોય બાયુને એમ કે કે તમે શું કરો, તોય કે શું કરો એમ કે ને.
કઈ વાંધો નહીં, સમોસા ખાવા હોય તો લઈ લે, બાકી જવા દે ગાડી.
ના, મારે નથી ખાવા, તમે ખાઈ લો.
હાલો ભાઈ પહેલાં નાસ્તો કરી લઈએ. ભણીને આવી ગયું બે બેન, જોઈ લે સોસ ખાઈને આ છે ને હતાઈને અહીં ખાઈ જો આડી બતાવું તમને. જો જો પકડાઈ ગઈ, જો જો છે આવીને પેલું ખોરાક એને ખાવાનું હોય.
મેં ના ખાધી, મેં ના ખાધી.
હે પફ લેતા આવ્યો બે બેનું, સારું છે કે
પપ્પા આયેલો હું તને
કમ વસ્તુ બતાવે.
દવા માંડી ચાલે દીકરી.
હા ભાઈ જો આજે છે ને વાલી મિટિંગ હતી તો આ બધી કેલેન્ડર આપ્યું. આમાં છે ને આ જો પહેલા ધોરણમાં છે, ગવર્મેન્ટ આ બધી નિયમ પાડ્યા. પહેલું ધોરણ છે તેમાં જો જૂન મહિનામાં હું ભણાવ્યું, આ જુલાઈ મહિનો હાલ બઈ રહેવા દે, પત્તું રહેવા દે. આમાં જો બધી કયો વાર છે, કયા ચિત્રકળા છે, આ બધી ઓળખવાના. આ બધી અત્યારે છોકરાને આવી રીતના આપે. પહેલાં હતા ને ભાઈ, સાહેબે કીધું પહેલાં અમારે કલમ કડીઓ બારકડીને સો એકડા એટલું આવડી જાય ને એટલે જંગ જીતી. પણ હવે અટાણે એવું કંઈ રહ્યું નથી. વાલી મિટિંગમાં ગયા તો ખબર પડે, કારણ કે અત્યારે આખો સરકારનો નિયમ બદલી ગયો છે. જે ભણાવે છે એ બેસ્ટ ભણાવે છે. Thank you સાહેબ, તમારો બધાનો આભાર કે અમારા બાળકને તમે એટલી ઘડીને હસો, એ બહુ મોટી વાત કહેવાય પહેલી તો. અને ભાઈ અત્યારે જોઈએ ને તો અમારા કરતાં ઘણા હોશિયાર છે બાળકો અત્યારે, એ કેવું હોય ને તો કહી શકાય. મિત્રો હવે આપણે ખંભે પંપ લઈ લીધું છે ને હવે તમારો ભાઈ બની ગયો છે ખેડૂત, કારણ કે ખંભે પંપ એટલા માટે લેવો પડ્યો કે આ નારેડીના રોપા આપણે થોડાક સમય પહેલાં વાવ્યા. હવે તમને નજીકથી બતાવું, આમાં જો આ જીવાતનો અટેક છે, દેખી આ વ્હાઇટ ફ્લાય છે ને એમાં સૂહી જાય એટલે એનો અટેક છે, તો એના અટેક માટેથી મારે દવા મારવાની છે, પોટી રોગનો હુકારોનો આવે બરાબર ને, આ જીવાત બધી મરી જાય તો દવા કમ્પ્લીટલી નાખી લીધી છે. ને હવે હું ફટાફટ પહેલાં દવા છાંટી દઉં, કારણ કે સુરજ નારાયણ ભગવાન જઈને ઘેર જતા રહે, અંધારું થઈ જાય તો તમારા ભાઈને કંઈ દેખાય નહીં, જીવાત બસી જાય. તો હું ફટાફટ પહેલાં જીવાતને બધાને મારી નાખું કમ્પ્લીટલી, નારળીમાં દવા છાંટી દઉં. ને આજનો વીડિયો અહીં લગી દીધો. વીડિયો સારો લાગ્યો હોય ને તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.